હેલો, કેસે હો?
ઇડલી, સાંભાર અને ચટણી.
દંડો વંડો લઈ લીધો છે એકદમ.
वो कर रहा टाइम पास कर रहा, कोई मस्ती के लिए बैठा हुआ या फोटोग्राफी, ऐसा भी नहीं चलेगा।
પરોઠા, શાક, અથાણું.
બસ બસ.
થોડુંક એક ફૂડ પેકેટ આપેલું છે. ડ્રાય ફ્રૂટ છે, કાજુ અને બદામ. 70 રૂપિયાથી 300 રૂપિયા સુધી.
नहीं पकड़ेंगे, नहीं पकड़ेंगे।
અને આ અમારા બધા ટ્રેકરો. આ સામે દેખાય એ ટોયલેટ બ્લોક છે.
बादल भी फटता है क्या? बादल भी फटता है। बैटरी वेस्ट होते है।
Good morning. આજે અમારો ટ્રેકિંગનો પહેલો દિવસ છે. અત્યારે અમારો જે બેઝ કેમ્પ છે સિયોબગ, એ 3900 ફૂટની હાઇટ ઉપર છે. તો અહીંયાથી અમે આજે જોબરા ગામ 35 કિલોમીટરનો ડિસ્ટન્સ છે, જે અમે ટ્રાન્સપોર્ટેશન વ્હીકલમાં જવાના છીએ અહીંથી. પછી જોબરા ગામથી ચીકા જશું. 10,800 ફૂટની હાઇટ છે ચીકાની. 6 કિલોમીટરનો ડિસ્ટન્સ છે જે અમે ટ્રેક કરવાના છીએ જોબરાથી ચીકા. મતલબ આજે અમે 3900 ફૂટ ઉપર છીએ, ત્યાંથી આજે સાંજ સુધીમાં 10,800 ફૂટ સુધી પહોંચવાના છીએ ચીકા ગામ. અને ટ્રેકિંગ છે 6 કિલોમીટરનો અને ટ્રાન્સપોર્ટેશનમાં અમે 35 કિલોમીટરનું ટ્રાવેલિંગ કરશું અને પછી ત્યાંથી પહોંચશું જોબરા અને ત્યાંથી ચીકા. ચીકા આજે અમારી પહેલી કેમ્પ સાઇટ છે. આજે અમારા ટ્રેકિંગનો પહેલો દિવસ છે, એટલે આજે અમે બેઝ કેમ્પ છોડીને નીકળી જશું અને બેઝ કેમ્પની બાજુમાં જ આ કુલ્લુ વેલીની બિયાસ નદીની આ મોર્નિંગ. હવે અત્યારે અમે અહીંયા બ્રેકફાસ્ટ કરીશું, પછી બ્રેકફાસ્ટ પછી અમને પેક લંચ આપશે. પેક લંચ અમારે એટલા માટે, કારણ કે બપોરે લંચ કરવા માટે કોઈ ફિક્સ જગ્યા નથી, એટલે અમને અહીંયાથી જ લંચ બોક્સની અંદર લંચ પેક કરીને આપી દે. એ અમારે રસ્તામાં પછી જ્યાં અમે રેસ્ટ કરવા કે બ્રેક લેવા ઊભા રહીએ ત્યાં અમે લંચ બેગ લઈશું અને પેક લંચ ખાઈશું. બ્રેકફાસ્ટ ઇડલી, સાંભાર અને ચટણી.
સ્વપ્નિલભાઈ, ટ્રેકિંગ માટે ઓલ રેડી?
અરે એકદમ રેડી. આ જો, હવે તો દંડો વંડો લઈ લીધો છે, એકદમ રેડી.
એકદમ.
પેકિંગ પણ થઈ ગયું છે.
આનંદભાઈ, રેડી?
યસ, રેડી ભાઈ.
ચિન્મય?
રેડી.
ये जो जिस प्रॉपर्टी में आपका प्रोग्राम चल रहा है, उस प्रॉपर्टी की ओनर है और ये उनकी बिटिया है, पैकिंग ये भी करती है। तो ये आपको फ्लैग ऑफ के लिए हमने इनको बुलाया है। आपका फ्लैग ऑफ मैम करें।
આ અમને રસ્તામાં ઇમરજન્સી ફૂડ માટે થોડુંક એક ફૂડ પેકેટ આપેલું છે. હવે આ ટ્રાન્સપોર્ટેશન વ્હીકલમાં અમે જોબરા સુધી જશું, ત્યાંથી 6 કિલોમીટરનો ટ્રેક કરીને ચીકા બેઝ કેમ્પ સુધી.
कितने का एक? 67 का है क्या? चार किलो दो।
ફાઇનલી તો હવે અમે આવી ગયા જોબરા ગામ અને જોબરા ગામથી હવે અમે ચીકા 10,800 ફૂટ અને 6 કિલોમીટરનો ટ્રેક છે, અમે ટ્રેક કરવાના છીએ. અને આ છે આખી જોબરા વેલી. જો આ બધા ઘોડા અને પીઠું છે. આ અમારા ટ્રેકિંગ કેમ્પેન, આ ચિન્મયભાઈ અને આ જોબરા ગામનો રિઝર્વોયર છે. આખી માઉન્ટેન વેલી છે. સિયોબગ બેઝ કેમ્પથી નીકળ્યા ત્યારે અમને આ ઇમરજન્સી ફૂડ પેકેટ આપ્યું હતું. જોઈએ આની અંદર શું છે. કેક છે, પછી બિસ્કિટ છે, બનાના છે એક, પછી ચોકલેટ છે, કચ્ચા મેંગો બાઇટ અને આ કચ્ચા મેંગો, થોડુંક ડ્રાય ફ્રૂટ છે, કાજુ અને બદામ.
અહીંયા આ જોબરા ગામમાં આ ટી સ્ટોલ છે. એક મેગી 70 રૂપિયા, એક ચા 50 રૂપિયા, કોફી 50 રૂપિયા. જેમ જેમ હાઇટ વધતી જશે એમ એમ આની પ્રાઇસ વધતી જશે. 70 રૂપિયાથી 300 રૂપિયા સુધી જાય છે.
जहाँ पे भी आपको मतलब रोक दिया गया तो आप रुक जाना। ऐसा नहीं कि मतलब वहाँ बस कोई गाइड से आगे जा रहा है, कोई पीछे जा रहा है। ऐसा भी नहीं है कि लास्ट में बैठा है, लास्ट में ऐसे ही वो कर रहा, टाइम पास कर रहा, कोई मस्ती के लिए बैठा हुआ या फोटोग्राफी, ऐसा भी नहीं चलेगा। लास्ट में सिर्फ लास्ट में होगा वही होगा जो स्लो चलने वाला है, ठीक है।
આ જોબરા નાલા છે, જોબરા નદી. અત્યારે અમારે આ નદીનો બ્રિજ ક્રોસ કરીને સામે બાજુ જવાનું છે. પાછળની આખી માઉન્ટેન બ્યુટી જો, એકદમ લશ ગ્રીન લેન્ડસ્કેપ છે.
नहीं पकड़ेंगे, नहीं पकड़ेंगे।
इधर आ, एक और देता हूँ इधर।
एक और दे रहे अंकल।
इधर आ, इधर।
तेच तर.
થોડું થોડું ડ્રિઝલિંગ ચાલુ છે, છાંટા પડે છે. જો, આજે આ પહેલો દિવસ જ છે અને આવી માઉન્ટેન બ્યુટી એન્ડ લેન્ડસ્કેપ જોવા મળ્યા છે. આજે ટ્રેકિંગના પહેલા જ દિવસે વેધર બહુ સારું છે. નકર અમને બેઝ કેમ્પમાંથી એવું કીધું હતું કે 3 દિવસ તો વરસાદ પડશે જ, એટલે અમને તો થોડીક મુશ્કેલી લાગે, કારણ કે વરસાદ એકવાર ચાલુ થઈ જાય પછી ટ્રેક કરવો બહુ મુશ્કેલથી મુશ્કેલ થઈ જાય છે. પણ સારું છે, વરસાદ બિલકુલ નથી અને એટમોસ્ફિયર એકદમ ક્લાઉડ એન્ડ ક્લીન છે. આ ઇન્ડિયા હાઇકર ગ્રુપની કેમ્પ સાઇટ લાગેલી છે અહીંયા. આ આખી માઉન્ટેન વેલી છે અને આ અમારા બધા ટ્રેકરો. નું પેક લંચ હતું ને આપણું, પરોઠા, શાક, અથાણું. આ બીજી કેમ્પ સાઇટ છે, ટ્રેક the Himalayas, TTH કંપનીની આ કેમ્પ સાઇટ છે. આ બધા ટેન્ટ છે. આ સામે દેખાય એ ટોયલેટ બ્લોક છે.
हरी मिर्च हो रही है इसका।
बस बस जा. अरे जा, मी काय खाणार? अरे जा, अरे जा, अरे जा भाई. हट.
વરસાદ આવ્યો છે બહાર જો.
बादल भी फटता है क्या?
बादल भी फट सकता है।
और ज़्यादा मत सोचो इस बारे में ना।
नहीं, नहीं, बराबर है।
हाँ, नहीं, हम नेगेटिव नहीं सोचते ज़्यादा, अच्छा ही होगा। एक ये भी तो निकल गया, वो भी निकल जाएगा।
चलो गाइस, चलो।
हाँ।
अरे दिसतो आहे, जाऊ दे. बॅटरी चालू, बॅटरी वेस्ट होते बे.
હવે અત્યારે 4 વાગે અમે ચીકા કેમ્પ સાઈટ પહોંચ્યા છીએ. વરસાદ બહુ જ હતો, એવું લાગતું હતું કે વરસાદ નહીં આવે, પણ વરસાદ બહુ આવ્યો. મારો રેનકોટ, પછી કપડાં, શૂઝ, સોક્સ બધું ભીનું થઈ ગયું. કેપ પહેરી હતી, કેપે પૂરેપૂરી ભીની થઈ ગઈ છે. હવે ફાઇનલી તોય છેલ્લે અમે વરસાદમાં ટ્રેક કરતાં કરતાં પણ કેમ્પ સાઈટ પહોંચ્યા. આ અમારી કેમ્પ સાઈટ છે આખી. આ મારો ટેન્ટ છે, એમાં મારો રેનકોટ સુકાય છે ઉપર. આ આખી માઉન્ટેન વેલી છે. આ પણ માઉન્ટેન જ છે આ બધા, પણ ફોગને લીધે દેખાતા નથી. આ બીજી મેટ ટ્રેક એડવેન્ચરસની કેમ્પ સાઇટ છે અને ઉપર વોટરફોલ આવે છે નદીનો. આ પાણી પછી અહીંયાથી આ નદીથી અહીંયા નીકળે છે બે સાઈડથી. એક આ છે, એક આ છે, અને બંને અહીંયા ભેગી થાય છે.
આ મારી પાછળ જે વોટરફોલ દેખાય છે, અત્યારે આ ચીકા ગામનો 10,800 ફૂટ ઉપર હાઈટ છે અને આ વોટરફોલ આખો ઉપર ગ્લેશિયરમાંથી આવે છે અને આનું પાણી એટલું ઠંડુ છે કે 10 કે 20 સેકન્ડ માટે પણ જો શરીરનું અંગ આમાં રહી જાય તો ફ્રોઝન બાઇટ થઈ જાય છે. મતલબમાં શરીરનું અંગ આખું કાપવું પડે એવું ફ્રોઝન બાઇટ થઈ જાય, હાઇપોથર્મિયા થઈ જાય પાણીથી. એટલું ઠંડુ પાણી છે, ગ્લેશિયરમાંથી આવે છે ઉપરથી. ફાઇનલી છેલ્લે છેલ્લે હવે વરસાદ બંધ થઈ ગયો છે અમારા માટે ખાસ કરીને. હવે થોડોક ટાઈમ જો વરસાદ ન આવે તો અમારા કપડાં અને શૂઝ, સોક્સ ને બધું સુકાઈ જાય, કારણ કે બધું એટલું બહુ ભીનું થઈ ગયું છે કે પહેરાય એમ નથી, ફૂલ ઠંડી લાગે છે એમાં. અને હવે હમણાં 5 વાગે અમને અહીંયાથી સૂપ આપવાના છે. ચા નાસ્તો તો કરી લીધો, સૂપ આપશે, પછી 6:30 ડિનર, પછી ડે ઓવર.
नहीं सुन रहा भाई, इसको थोड़ा टच करो ना, कुछ नहीं।
अभी सीधा करेगा, जाने दो उसको।
वीडियो तो आ गया, खुजली आ रहा है, खुजली करो, हाथ को आए।
मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है, उसने देखा है उसको हम शमा जलाना भूल गए। हम के वैसे बैठे हैं कहीं आना जाना भूल गए। मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है।
આ ભાઈ અમારા ચીકાનો જે બેઝ કેમ્પ છે એના કેમ્પ લીડર છે.
हेलो, कैसे हो?
તમારું નામ શું છે?
मैं हितार्थ जानी हूँ, गुजरात बड़ौदा से। 19 साल का हूँ, बीकॉम कर रहा हूँ थर्ड ईयर में और छोटा मोटा बिजनेस भी है। अभी हम हैं चिका पे 10,800 फीट। यहाँ पे मैं 2 जुलाई तक रहूँगा, तकरीबन 12-13 दिन, और यहाँ से फिर मेरा बाद में पूरा ट्रैक क्लियर होगा। यहाँ पे मैं एज अ कैंप लीडर हूँ और यहाँ पे पूरा कैंप की जिम्मेदारी अभी मेरी है।
અભી ડિનર ચલ રહા હૈ આપકા?
डिनर चल रहा है अभी, उसके बाद होगा थोड़ा बहुत पार्टी, बॉर्नवीटा और सो जाना जल्दी से। ओके।
હવે ચીકા કેમ્પ સાઇટમાં અમારું અત્યારનું ડિનર કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે અહીંયા ઇલેક્ટ્રિસિટી નથી અને આગળના કોઈ પણ કેમ્પ સાઇટ પર ઇલેક્ટ્રિસિટી હોવાની નથી, એટલે દિવસ પૂરો થાય અને અંધારું થઈ જાય પહેલાં જ અમને ડિનર આપી દે છે. તો હવે ડિનર કરીને થોડી વાર રેસ્ટ કરશું, પછી ગુડ નાઇટ.